રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભુજની મુલાકાતે આવ્યા છે, ત્યારે તેઓ સીધા એરપોર્ટથી ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં શિક્ષાપત્રી મહોત્સવમાં હાજરી આપી ભગવાન સ્વામિનારાયણ મંદિરમાં માથું ટેકવ્યું હતું અને સન્માન મેળવ્યું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અન્ય મહાનુભાવો આજે ભુજની મુલાકાતે આવ્યા છે, ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભુજની મુલાકાતે આવ્યા. સૌપ્રથમ એરપોર્ટ પર મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ સીધા ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રી મહોત્સવ ચાલે છે ત્યાં હાજરી આપી અને ભગવાન સ્વામિનારાયણના દર્શન કર્યા હતા. મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટી રામજીભાઈ વેકરિયા, કોઠારી મુરજીભાઈ સિંહાણી, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ધારાસભ્ય અને પ્રદેશ મહામંત્રી અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, રાજ્યના મંત્રી અને અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા તથા સાંસદ વિનોદ ચાવડા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં ભુજ મંદિરના મહંત ધર્મનંદન દાસજી, ઉપ સ્વામી ભગવત જાદવ દાસજી સ્વામી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત વગેરે મુખ્યમંત્રીનું સન્માન કર્યું હતું.